ન્યાય મળે અને આ બધા રાક્ષસ આ બધા ખુલ્લા ફરે છે. અનિરુદ્ધસિંહ જાડેજા, જયદીપ, રાજદીપસિંહ જાડેજા, એ બધાને ફાંસીની સજા મળે, જેથી કરીને આ બીજા પાછળ નિર્દોષ ના ફસાય. કે અમારા ગામમાં એનો ભય જ એટલો છે, ત્રાસ જ એટલો છે કે કોઈ ડેલા બારે કોઈ બેસી નથી શકતું.
અમિત ખૂટ કેસની અંદર મિત્રો વાત કરીએ તો એક બેનનો સોશિયલ મીડિયાની અંદર વિડીયો થયો છે વાયરલ, ખુલ્લેઆમ મિત્રો સોતરા કાઢી નાખ્યા. જી આ મિત્રો વાત કરીએ તો શું મળતી માહિતી મુજબ જાણકારી મળી રહી છે, વિડીયો એન્ડ સુધી જોતા રહેજો, તમને બધી જાણકારીઓ બતાવવા જઈ રહ્યો છું. ખાસ કરીને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરીને વિડીયો બને એટલો શેર કરીને એક સારી એવી કમેન્ટ કરી દેજો. તમને બધા લોકોને ખબર છે કે રીબડાની અંદર જે અમિત ખૂટ કેસ મામલે મિત્રો વાત કરીએ તો અત્યારે ધડાધડ ધડાકાઓ થઈ રહ્યા છે. જેની અંદર મિત્રો ગઈકાલે જે આ મિત્રો વાત કરીએ તો તારીખ ભાઈ 15ના રોજ મિત્રો આપણે અમિત ખૂંટના પત્ની ભાઈ એમ કીધું પોતે મિત્રો એમ કીધું એક પત્ર લખીને મિત્રો વાત કીધું ગુજરાતના મુખ્યમંત્રી સુધી પહોંચાડ્યું છે. તેની અંદર શું શું લખ્યું છે તમને બધા લોકોને મેં ગઈકાલે વિડીયોની અંદર જણાવી દીધું હતું. તમે એ વિડીયો ન જોયો હોય તો આપણી ચેનલની અંદર તમને બધા લોકોને જોવા મળી જશે. હવે મિત્રો વાત કીધું એક બેનનો સોશિયલ મીડિયાની અંદર વિડીયો થયો છે વાયરલ, ખુલ્લી મિત્રો વાત કીધું સોતરા કાઢી રહ્યા છે. જે આ મિત્રો વાત કીધું આ વિડીયોની આપણી ચેનલ કોઈપણ પ્રકારની પુષ્ટિ કરતી નથી ભાઈ. આપણે મિત્રો કોઈના પણ વિશે કંઈ પણ ખોટું કહેતા નથી ભાઈઓ, પરંતુ આ તો સોશિયલ મીડિયાની અંદર જે વાયરલ થતું હોય છે એ બસ અમે તમારા સમક્ષ લાવતા હોય છે. અમારો ઈરાદો કોઈ પણ મિત્રો વાત કીધું કોઈને ટાર્ગેટ અથવા મિત્રો વાત કીધું કોઈના સપોર્ટમાં વિડીયો બનાવવાનો નથી હોતો, પરંતુ મિત્રો વાત કીધું આ તો તમને બધા લોકોને જાણકારીઓ મળે છે કે તે માટે અમારે તમારા સમક્ષ વિડીયો લાવતા હોય છે. હવે મિત્રો બેન ખુલ્યા મિત્રો જે બોલી રહ્યા છે મિત્રો વાત કીધું તેના વિશે તમે શું કહેશો, તમારી જે પણ રાય હોય કમેન્ટ કરી દેજો, જેથી મિત્રો વાત કીધું શું શું લોકો કહે છે એ પણ અમને ખબર પડે. હવે અમિત ખૂટ કેસની અંદર તમને બધા લોકોને ઓલરેડી પહેલેથી ખબર છે કે મિત્રો વાત કીધું જે આત્મહત્યા કરી છે તેના પાછળનું ખાસ કારણ તો જે છોકરી જે મિત્રો સગીરા હતી તેને મિત્રો વાત કીધું ખોટે ખોટા જે આરોપો નાખવામાં આવ્યા હતા. ત્યારબાદ મિત્રો વાત કીધું બીજા ત્રીજા દિવસે આપણા મિત્રો વાત કીધું અમિત ખૂંટ છે મિત્રો વાત કીધું આત્મહત્યા કરી લીધી હતી. તો મિત્રો આ વિગતવાર માહિતી વિશે તમે શું કહેશો, વિડીયોને બને એટલું શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવા નથી. આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને શેર કરીને ફોલો કરી લેજો. આપણે એક નવો વિડીયો મળી જશે. બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.